વડીયા રેલ્વે ટ્રેક પર પેસેન્જર ટ્રેનની અડફેટે સિંહબાળ થયું ઈજાગ્રસ્ત. માહિતી મળતા વન વિભાગના અધિકારો અધિકારીઓ દોડી આવ્યા ઘટના સ્થળ પર. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના વડીયા રેલવે સ્ટેશન નજીક આજે સવારે વહેલી સવારે એક દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધો હતો. વેરાવળ બાંદ્રા પેસેન્જર ટ્રેનની હડફેટે એક અંદાજે છ મહિનાનું સિંહબાળ ગંભીર રીતે ઘાયલ થયું હતું. મળતી માહિતી અનુસાર વડિયાથી વાવડી વચ્ચેના રેલવે ટ્રેક પર અચાનક સિંહબાળ આવી ચડ્યું હતું. તે દરમિયાન પસાર થતી વેરાવળ બાંદ્રા પેસેન્જર ટ્રેન ડ્રાઈવરે ટ્રેન રોકવાનો પ્રયાસ કર્યો હોવા છતાં સિંહબાળ અડફેટે થતું અટકી શક્યું ન હતું. ઘટના સ્થળે જ ટ્રેનને તાત્કાલિક અટકાવવામાં આવી હતી તો મુસાફરોમાં પણ ગભરાટ સર્જાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વડિયા રેન્જના વન વિભાગના અધિકારીઓ અને સ્ટાફ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. વનકર્મીઓએ ગંભીર રીતે ઈજાગ્રસ્ત સિંહબાળને સંભાળી પ્રાથમિક સારવાર આપ્યા બાદ રેસ્ક્યુ સેન્ટર ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વેટરીન વેટરનરી વિભાગના જણાવ્યા મુજબ સિંહબાળના શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે અને હાલ તેની સારવાર ચાલુ છે. રેસ્ક્યુ કામગીરીને કારણે થોડા સમય માટે રેલવે ટ્રેક પર ટ્રાફિક રોકવાનો બનાવ બન્યો હતો. ત્યારબાદ ટ્રેક ફરી શરૂ કરવામાં આવ્યો હતો અને ટ્રેનને પણ આગળ મોકલી દેવામાં આવી હતી. ગીર અને આસપાસના વિસ્તારમાં સિંહોની અવરજવર વધતા આવા બનાવો સામે આવતા હોય અને વન વિભાગ દ્વારા લોકો અને મુસાફરોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.